મારા સિકોતર જાહરાજના ભગવાનને મજા, મારી વેળાને મજા, મારા ટાઈમને મજા, મારા સમયને મજા, આવનાર પબ્લિકની વેળાને મજા, મારા જાહરાજ સિકોતરના ભગવાનને મજા, અને મારા સમયને મજા, મારા દેવના પ્રભુને મજા.
માં ખમા માં મળી.
રબારીઓ, જેને મારું પાછળ પોણી ભરીને મજૂરી કરી છે એને મારો શંકર મજૂરી આલશે. જેને મને ધરાઈને ખવડાવ્યું છે એને મારો રોમ ધરાઈને ખવડાવશે. ભાઈ બહેરાના માણસો રબારીઓ, આ બધી સભાને મજા, આ નાતને મજા, પરનાથને મજા, દરેકને મજા. હું ડાલડી મોકોની શીખોતો છું, હું જોમા માલાની માતા છું. રબારીઓ, બહેરાના માણસો, મારા દેવના ભગવાન, મારા દેરાના પ્રભુ, મારા સમયના ભગવાન, મારા દેવના રોમ, ત્યાં બધી સભાને મજા અને દરેકને મજા. એવા મારા ભગવાન રાખશી, મારી વેળા રાખશી.
મજનો જીલો ગણપતિ ઘેરવો, હરી મારો હોડમો ઘરના નેવ નારાયણ. પ્રભુ પ્રભુ પાણીથી પાતળો હોય, હપાતર ગરવો, મેમન પરુણો ની વાટો જોવાતી એ ઈન મારી લેબા ભુવાની સિકોતરની ખબર.
માયા બોલે, માયા બોલ વિસનગર ગવડાયું મારી ડીઓની પેઢીનો વો જેણશો કે શેઠિયો બોલો. આવો આવો મારી મોકા ડાલડીની, મારી જોમા માલાની, મારી કોકર હોમોડની વોશ કોતર આવો. પાવડિયા વગાડજે, ફૂલ ફરચી રહ્યો છે, ડમરો મેચી રહ્યો છે. થઈ થઈ આઈ.
એ ભાઈ, ત્યાં બધી સભા બેઠી છે, આ ભાઈઓ બુનો બેઠી છે, બધાને મજા. આવનાર પેરુના નહીં શીખે બધાને મજા, દરેકના ભગવાનને મજા, દરેકની વેળાને મજા, મારા દેવના પ્રભુને મજા. હું ડાલડી મોકોની શીખોતર છું રબારીઓ, એટલા બધી જગત છે તે મારો ભગવાન ઓ રાખશે, મારી વેળા ઓ રાખશે અને મારો ટાઈમ ઓ રાખશે. અને ટાઈમ કરે છે ભરતભાઈ, કોઈ કરતું નહીં. રણછોડભાઈ, કનુભાઈ, બહેના માણસો, સુધીલભાઈ, ટાઈમ કરે છે કોઈ કરતું નહીં. ભગવાન મારો સમય, મારી વેળા, મારો ટાઈમ ને મારા નેના મોટા પ્રભુ. બહુ મજા વિરમભાઈ, બહુ સારું મારો ભગવાન રાખશે, બહુ સારું મારો ટાઈમ રાખશે, બહુ સારું મારો પ્રભુ રાખશે અને બહુ સારું મારો ભગવાન રાખશે. અને મારો સમય, મારી વેળા, મારો ટાઈમ, મારા નાના મોટા પ્રભુ મારો
માયા
રણછોડભાઈ, મારો ટેમ હાજર છે, મારી વેળા હાજર છે, મારો સમય હાજર છે અને મારા રંગ ભગવાન હાજર રાખ્યા છે અને મારા દેરાના પ્રભુ હાજર રાખ્યા છે. બહુ મજા કુંવારાના દેહી, બહુ મજા મારો ભગવાન અને બહુ મજા મારો શંકર, મારી વેળા, મારો ટાઈમ ને મારા નાના મોટા ભગવાન ભાઈ બહેના માણસો બહુ સારું અને બહુ મજા. અને મારો શંકર અને મારી વેળા, મારો ટાઈમ અને મારા દેવના ભગવાન અને મારા દેવના ભગવાન, મારા દેરાના પ્રભુ. લાવો હલુભાઈ, મારો દોઢ લેવો મારો, આવો ભાઈ. એ મારો શંકર. અને આ બધી દુનિયા બેઠી છે, બધી દુનિયાનો દીરો અઢાર કણનું વેણ નોખી ભાઈ. આ મારો શંકર, આ મારો રોમ, આ મારો ભગવાન, આ મારા દેરાના પ્રભુ અને મારા સમય અને મારા ભગવાન અને મારા દેવના ભગવાન. તે બધી સભાને મજા, નાથને મજા, પરનાથને મજા, મારા દેવના ભગવાન ઓ રાખશે અને મારો સમય ઓ રાખશે અને મારો સમય મારો ભગવાન જમ જાહે એ વસ્તી મારી મજૂરી કરે રણછોડભાઈ, એટલે મારો ભગવાન હાજર રહે સુધી એ હું હાજર રહે, મારો ભગવાન ને મારા દેવના પ્રભુ હાજર રહે, મારો સમય હાજર રહે. તે હું માતા મહારાજ ધોણું છું અને બધાને જે બોલું છું. ફેર પછી હું બેસ્યો હતા એને એના બુવાજીને બેહવા દો. જય માતાજી. ના નોમ પછી પાડું, પેલા દાગીના પહેરાવાના પહેરાવી દો ભાઈ. લેવા પકડો ભાઈ.
માયા આવો મારી નથા કુર્સીની વો જારવેલી જણસ મારી શિકોતર આવો. ચેવો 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 દુઃખ પડ્યો હશે નથા કુર્સીએ તારા નામનો દીવો કર્યો હશે. વગાડ મારી લેબા ભુવાની દેવી વડી પાવડિયા વગાડ.
દોઢ છે મારો. જો હવે દોઢ હોય તો કુંવારાના રબાઈનો મોટો દીકરો જો, એનું નામ નવઘણ. ભાઈ બહેનારા માણસો રબારી સભાના મહેમાનો,
બાપુ બાપુ
ભાઈ એનો ચોલ્લો કરો, મારો ભગવાન એનો હોવર ન કરશે, એમની કુળદેવી હોવર નહીં કરશે. હું માતા હોઉં તો
જય હો, જય હો.
પછી રબારીઓ સભાના મહેમાનો બહેનારા માણસો, મારો શંકર, મારી વેળા, મારો ટાઈ અને મારો ભગવાન. કુંવારાનો રબારીનો દીકરો પેલો નેનો રહ્યો, એનું નામ મારો ભગવાન લેખનો હોવરનો કરશે. ભાઈ
વાહ લેખ વાહ.
રબારીઓ સભાના મહેમાનો
વાહ લેખ. જય હો જય હો
ભક્તો, બહુ સારું સારું સારું. મારો સમય, મારા દેવના ભગવાન, મારા સિકોતરના રોમ, મારા ડાલડીના દેરાના પ્રભુ રબારીઓ બહેનાના માણસો રબારીઓ સભાના મહેમાનો, બહુ મજા. મારો શંકર, મારી વેળા, મારો ટાઈમ, મારો પ્રભુ, મારો રોમ અને મારા દેરાના ભગવાન અને મારો સમય અને મારો ભગવાન, મારો રોમ. આ નવ દસ વય તો મંડળના રબાઈના દીકરાનું નામ નવઘણ હું વાજે આવી રબારી.
બાપુ બાપુ વાહ નવઘણ નવઘણ વાહ નવઘણ. બાપુ મારી નથા કુવાનો નામ રાખ્યો દીધો.
જય જહરાજ, જય જહરાજ, જય શિકોતર, જય શિકોતર, જય શિકોતર.
હે મારી શેખાની માતા આવો રે, અલખ નિરંજન અલખ નિરંજન.
મોકા ડાલડી વાળી આવો રે, શેખાની શિકોતર આવો રે, અલખ નિરંજન અલખ નિરંજન.
સદરુ મોડા વાળી તમે આવો ને, સદરુ મોડા વાળી તમે આવો ને, અલખ નિરંજન માય અલખ નિરંજન. જય હો જય હો જય હો.
રણછોડભાઈ, આ બધા બેઠા છે, મને આવીને આવી આ લોકો હાચવું તો આ વિસનગરમાં હો નવઘણ ન કરે તો મારું નામ શીખો.
બાપુ બાપુ.
ભાઈ બેહારા માણસો રબારીઓ, સભાના મહેમાનો, ભક્તો, આ બધી સભાને મજા અને મારા સમયને મજા અને મારી વેળાને મજા અને મારા ટાઈમને મજા. આવું વળું છું અને આ નાના બુવાજીને બિહારો એટલે વસ્તીનું બધું ઠેકાણું પડી જાય દર દાગીના.